હલો મિત્રો, Teaching Ajay YouTube channel પર તમારું સ્વાગત છે. તમને ખબર છે મિત્રો, TET-1 માટે સ્પેશિયલ નવા અભ્યાસક્રમ આધારિત છેલ્લું રિવિઝન પ્રશ્નોત્તરી આજનો વિડીયો બનાવેલું છે મિત્રો. આના પહેલાં પણ છેલ્લા રિવિઝનનો એક વિડીયો બનાવી છે મિત્રો. આજે છેલ્લું રિવિઝન હોય ને મિત્રો, એના અંદર થોડા હટકે પ્રશ્નો હોય છે, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર પૂછવાની સંભાવના હોય છે. તો જો મિત્રો, આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે TET-1 માટે સ્પેશિયલ નવા અભ્યાસક્રમ આધારિત છેલ્લું રિવિઝન પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીએ મિત્રો, જે તમારી TET-1ની પરીક્ષાના અંદર 100% કામ આવશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધાત્મક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો જીન પિયાજી જે છે મિત્રો, એમણે બૌદ્ધાત્મક વિકાસ આપેલો છે અને જે જીન પિયાજ જે છે મિત્રો, એ સ્વિટ્ઝરલેન્ડ દેશના હતા. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધાત્મક વિકાસના કેટલાક તબક્કા આપેલા છે, બરોબર. તો જુઓ મિત્રો, આ બૌદ્ધાત્મક વિકાસના તબક્કા છે ને, આના અંદરથી ક્વેશ્ચન 100% પૂછાતા હોય છે. અગાઉની પણ ટેટ અને ટાટની એક્ઝામના અંદર મિત્રો, આના અંદરથી ક્વેશ્ચન એકાદ બે માર્ક્સના અંદર 100% પૂછાય છે અને આ ફેરે પણ પૂછાશે. તો જુઓ મિત્રો, પહેલા નંબરનો તબક્કો એ છે મિત્રો કે સંવેદનિક કારક ક્રિયાત્મક તબક્કો, બરોબર, જેની ઉંમર છે મિત્રો જન્મથી લઈને 2 વર્ષના અંદર મિત્રો આ તબક્કો હોય છે. યાદ રાખજો મિત્રો, ડાયરેક્ટ ઉંમર પૂછાશે કે સંવેદનિક કારક ક્રિયાત્મક તબક્કાના અંદર કેટલી ઉંમર હોય છે બાળકની? તો જન્મથી લઈને 2 વર્ષની ઉંમર હોય છે. બીજા નંબરના અંદર આપી છે મિત્રો પૂર્વકારક ક્રિયાત્મક તબક્કો, જેના અંદર 2થી લઈને 7 વર્ષની ઉંમરના બાળકો હોય છે. ત્રીજા નંબરનો તબક્કો છે મિત્રો મૂર્તકારક ક્રિયાત્મક તબક્કો, જેના અંદર 7થી લઈને 12 વર્ષના બાળકો આવી જાય છે. ચોથા નંબરના અંદર આપેલું છે મિત્રો અમૂર્તકારક ક્રિયાત્મક તબક્કો, જેના અંદર 12થી વધુ વર્ષના બાળકો આવે છે. તો જો મિત્રો, આ બોધાત્મક વિકાસના જે આ 4 તબક્કા છે મિત્રો, એના નામ અને કઈ ઉંમરના અંદર આવે છે મિત્રો, એના અંદર ક્વેશ્ચન 100% હશે તમારી આ TET-1ના અંદર. ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૂર્ત ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે? તો તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિ મિત્રો, આ અમૂર્ત ક્રિયાત્મક તબક્કાના અંદર બાળક આ નવી શક્તિ પ્રાપ્ત કરે છે મિત્રો, બરોબર. ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે છે કે તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિ કયા તબક્કાના અંદર હોય છે બાળકના અંદર? તો અમૂર્ત ક્રિયાત્મક તબક્કાના અંદર આવે છે. તો જો મિત્રો, આ બધા ક્વેશ્ચન એમ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. રિવિઝન સ્વરૂપ જે ક્વેશ્ચન આવ્યા છે ને, એ તમારી પરીક્ષાના અંદર પૂછવાની સંભાવના વધારે હોય છે, બરોબર. એટલે આ બધા પ્રશ્નો પર વધારે ધ્યાન આપી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેના પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ બાબત માટે સંઘર્ષ કરે છે? તો પદાર્થના આકાર કે ગોઠવણી બદલાય તો પણ તેના મૂળભૂત નિયમો સમજવા, બરોબર. યાદ રાખજો મિત્રો, આ બાબત માટે બાળક જે છે મિત્રો સંઘર્ષ કરતું હોય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેના મતે બાળકના સંવેદનિક કારક તબક્કાની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો બાળકો વસ્તુઓ સ્થાયી છે તેવા ખ્યાલ બાંધે છે, બરોબર. આ છે ને લાક્ષણિકતા છે મિત્રો, બાળકો વસ્તુઓ સ્થાયી છે તેવા ખ્યાલો બાંધે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે નૈતિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો નૈતિક વિકાસ આપનાર વ્યક્તિનું નામ છે મિત્રો કોહલબર્ગ. યાદ રાખી લેજો, બરોબર. નૈતિક વિકાસ આપનાર વ્યક્તિનું નામ શું છે મિત્રો? કોહલબર્ગ.
હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નૈતિક વિકાસ અંગે પુસ્તકો કોણ લખ્યું છે? તો જો મિત્રો, નૈતિક વિકાસ અંગે પુસ્તક કોણે લખેલું છે? જીન પિયાજે મિત્રો નૈતિક વિકાસ અંગેનું પુસ્તક લખેલું છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મનોજાતીય વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો સિગમન્ડ ફ્રોઈડ જે છે મિત્રો, એમને મનોજાતીય વિકાસ આપનાર વ્યક્તિ છે. હવે નવમા નંબરનો પ્રશ્ન ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, આના અંદરથી પણ 100% ક્વેશ્ચન આવશે મિત્રો, કે મનોજાતીય વિકાસના તબક્કાઓ કયા કયા છે? તો એક છે મિત્રો મુખ અવસ્થા, જેના અંદર 0થી લઈને 2 વર્ષના બાળકો આવી જાય છે. બીજા નંબરના અંદર છે મિત્રો ગુદા અવસ્થા, જેના અંદર 2 વર્ષથી લઈને 3 વર્ષના બાળકો આવે છે. ત્રીજા નંબર છે મિત્રો લિંગ અવસ્થા, જેના અંદર 3 વર્ષથી લઈને 6 વર્ષના બાળકો આવતા હોય છે. ચોથા નંબરનું છે મિત્રો સુપ્ત અવસ્થા, જેના અંદર 6 વર્ષથી લઈને 12 વર્ષના બાળકો આવતા હોય છે. પાંચમા નંબરનું છે મિત્રો જનનાંગ અવસ્થા, બરોબર, યાદ રાખજો જનનાંગ અવસ્થા, જે 12 વર્ષથી વધુ વર્ષની ઉંમરના બાળકો આવતા હોય છે. અને આ બધા ક્વેશ્ચનના અંદરથી તમારે પ્રશ્નો મિત્રો 100% પૂછાશે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મનોસામાજિક વિકાસનો ખ્યાલ કોણે આપ્યો? તો એરિક્સને મિત્રો આ મનોસામાજિક વિકાસનો ખ્યાલ આપ્યો છે, બરોબર, એરિક્સને. હવે 11મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિશ્વાસુ વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા કોણે કરી હતી? તો એરિક્સને મિત્રો આ તબક્કાની ચર્ચા કરી છે, વિશ્વાસુ વિરુદ્ધ અવિશ્વાસ. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉધમશીલતા વિરુદ્ધ લઘુતાના તબક્કાની ચર્ચા કોણે કરી હતી? તો એરિક્સને જ મિત્રો આ તબક્કાની ચર્ચા કરેલી છે, ઉધમશીલતા વિરુદ્ધના લઘુતાના તબક્કાની ચર્ચા, બરોબર, એરિક્સને. તો જો મિત્રો, આ જે મનોવૈજ્ઞાનિકો મિત્રો આ તબક્કાઓ આપે છે ને એને મિત્રો યાદ કરી લેજો, આના અંદરથી જ ક્વેશ્ચન 100% પૂછાતા હોય છે. હવે 13મા નંબરનો પ્રશ્ન એ છે મિત્રો કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસથી વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો હોય છે? તો જન્મથી લઈને મિત્રો 12થી લઈને 18 માસ સુધીનો મિત્રો આ જે ઉંમર હોય છે ને એનો સમાવેશ થયેલો છે મિત્રો એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ અવસ્થાના અંદર, બરોબર, આટલી ઉંમર હોય છે મિત્રો જન્મથી લઈને 12થી લઈને 18 માસ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો 18 માસથી લઈને 3 વર્ષની વયનો મિત્રો સમાવેશ કરેલો છે, બરોબર, 18 માસથી લઈને 3 વર્ષની વયનો મિત્રો આના અંદર સમાવેશ કરેલો છે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની પહેલ કરવી વિરુદ્ધ અપરાધ ભાવ વ્યવસ્થા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? 3 વર્ષથી લઈને 6 વર્ષની વયનો મિત્રો આના અંદર સમાવેશ કરેલો છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની પરિશ્રમ વિરુદ્ધ લઘુતા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો 6 વર્ષથી લઈને 12 વર્ષની વયનો સમાવેશ કરેલો છે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની ઓળખ વિરુદ્ધ ભૂમિકા મૂંઝવણ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો તરુણ અવસ્થાથી લઈને મિત્રો 12થી લઈને 18 વર્ષની ઉંમરનો સમાવેશ કરેલો છે મિત્રો. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની ગાઢ સંબંધ વિરુદ્ધ વિખૂટાપણું અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો આનો જવાબ આવશે મિત્રો, પૂર્વ પુખ્ત અવસ્થાનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો મિત્રો, આ એરિક્સનની જેટલી પણ અવસ્થાઓ આવેલી છે ને મિત્રો, આ એરિક્સનની મિત્રો જેટલી અવસ્થાઓ આપેલી છે ને મિત્રો, એના અંદર કેટલી ઉંમરનો સમાવેશ કરેલો છે, આના અંદરથી ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર 100% હશે. બધી બાબત મિત્રો આના અંદર સમાવેશ કરવામાં આવેલો છે. તો આ બધા પ્રશ્નો આજનો મિત્રો આપણે રિવિઝન રૂપે લાયા છે મિત્રો. એનું આ લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વિડીયો ગમતું હોય તો મિત્રો લાઇક શેર કરી દેજો, બરોબર? અને આપણી Teaching Ajay YouTube channel પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની સર્જકતા, વિરુદ્ધતા, સ્થગિતતા, સ્વકેન્દ્રિતતા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો મધ્ય પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની પરિપૂર્ણતા વિરુદ્ધ નિરાશા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો ઉત્તર પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના સિદ્ધાંતોના મુખ્ય ખ્યાલોમાં શાનો સમાવેશ થાય છે? તો જો મિત્રો, આ જીન પિયાજે મિત્રો એના સિદ્ધાંતોના અંદર મુખ્ય ખ્યાલો આપ્યા છે, એના અંદર શાનો સમાવેશ કરેલો છે? એક છે મિત્રો સ્કીમા. તો સ્કીમાનો મતલબ એ થાય છે મિત્રો કે જ્ઞાનનું માનસિક માળખું, બરોબર? ડાયરેક્ટ આવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે સ્કીમાનો અર્થ શું થાય છે? તો જ્ઞાનનું માનસિક માળખું. હવે બીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો આત્મસાતીકરણ. યાદ રાખજો મિત્રો, આત્મસાતીકરણ એટલે નવા અનુભવોને હાલના સ્કીમામાં સમાવવા, બરોબર? આત્મસાતીકરણનો અર્થ શું થાય છે મિત્રો? નવા અનુભવોને હાલના સ્કીમામાં સમાવવા. હવે ત્રીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો સમાયોજન. સમાયોજનનો અર્થ થાય છે મિત્રો નવા અનુભવો માટે હાલના સ્કીમામાં ફેરફાર કરવો, બરોબર? સમાયોજનનો અર્થ થાય છે મિત્રો નવા અનુભવો માટે હાલના સ્કીમામાં ફેરફાર કરવો. આ ત્રણે ત્રણ બાબતો મિત્રો યાદ કરી લેજો, બરોબર? પરીક્ષાના અંદર પૂછાશે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત મુજબ માહિતીને લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો મિત્રો આને સંકેતાંકન કહેવાય. શું કહેવાય? સંકેતાંકન કહેવાય છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત મુજબ ઇન્દ્રિયો દ્વારા માહિતીનો પ્રવેશ થાય છે, આ પ્રક્રિયાને શું કહેવાય છે? મિત્રો આને સંવેદનાત્મક સ્મૃતિ કહેવાય, બરોબર? સંવેદનાત્મક સ્મૃતિ તરીકે આને ઓળખવામાં આવે છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોના શાળાકીય નિષ્ફળતાના કારણો કયા છે? તો એક છે મિત્રો વ્યક્તિગત કારણ હોય છે અને બીજું શાળાકીય અને પર્યાવરણ કારણો હોય છે. મિત્રો આ બાળકોને શાળાકીય નિષ્ફળતાના કારણો છે, બરોબર? એક છે વ્યક્તિગત કારણ અને બીજું છે મિત્રો શાળાકીય અને પર્યાવરણીય કારણો. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેના મતે હાલના જ્ઞાનમાં માળખામાં સ્કીમામાં નવી માહિતીને સમાવિષ્ટ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો મિત્રો આને આત્મસાતીકરણ કહેવામાં આવે છે, બરોબર? શું કહેવાય છે? આને આત્મસાતીકરણ કહેવામાં આવે છે. જે પિયાજેના મતે હાલના જ્ઞાનના માળખામાં સ્કીમામાં નવી માહિતીને સમાવિષ્ટ કરવાની પ્રક્રિયાને શું કહે છે? આત્મસાતીકરણ કહેવામાં આવે છે.
હવે 27મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંકલ્પનાઓનો વિકાસ મુખ્યત્વે કોનો ભાગ હોય છે? તો બૌદ્ધિક વિકાસનો ભાગ કહેવાય છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માહિતી પ્રક્રિયાકરણ મોડેલનું પ્રથમ ચરણ કયું છે? તો સંવેદનાત્મક સ્મૃતિ જે છે મિત્રો, એ માહિતી પ્રક્રિયાકરણ મોડેલનું પ્રથમ સ્મરણ કહેવાય છે, બરોબર? પ્રથમ ચરણ કહેવામાં આવે છે સંવેદનાત્મક સ્મૃતિ. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન એટલે શું? તો અધ્યયન એટલે મિત્રો, વર્તનમાં થતો અપેક્ષિત અને કાયમી ફેરફાર હોય ને મિત્રો, એને અધ્યયન કહેવામાં આવે છે. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન શીખવનાર વારંવાર પ્રયત્નો કરે છે, ભૂલોમાંથી શીખે છે અને સફળ પ્રયત્નો દ્રઢ કરે છે. આ સિદ્ધાંત કોણે આપ્યો છે? તો થોર્નડાઇકે આપ્યો છે મિત્રો. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાસ્ત્રીય અભિસંધાન એક તટસ્થ ઉદ્દીપકને સ્વાભાવિક ઉદ્દીપક સાથે જોડીને પ્રતિક્રિયા મેળવવામાં આવે છે. આ સિદ્ધાંત કોણે આપેલો છે? તો પાવલોએ મિત્રો આ સિદ્ધાંત આપેલો છે, બરોબર? કોણે આપેલો છે? પાવલોએ આ સિદ્ધાંત આપેલો છે. તો જો મિત્રો, આ બધા ક્વેશ્ચનનું લેવલ તમને કેવું લાગે છે, બરોબર? જુઓ, રિવિઝન ટાઈમના અંદર આવા ક્વેશ્ચનનું મિત્રો વધારે તમારે ધ્યાન રાખવું જોઈએ. પરીક્ષાના અંદર આવા ક્વેશ્ચનો બેઠા પૂછાતા હોય છે મિત્રો, એટલા માટે મેં તમારા માટે મિત્રો આ રિવિઝનનું પહેલાં પણ એક વિડીયો બનાવ્યું હતું અને છેલ્લું રિવિઝનનો બીજો વિડીયો છે, બરોબર? જેના અંદર ખૂબ જ મહત્વના વિડીયો છે. ના જોયા હોય તો ચેનલ પર જઈને વિડીયો જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કારક અભિસંધાન વર્તન અને તેના પરિણામ દ્વારા પ્રબલિત કે નિર્બળ કરવામાં આવે છે. આ સિદ્ધાંત કોનો છે? તો સ્કિનરનો મિત્રો, બરોબર? BF સ્કિનરનો મિત્રો આ સિદ્ધાંત છે કારક અભિસંધાન. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરસૂઝ દ્વારા અધ્યયન સમસ્યાના તમામ ભાગોને માનસિક રીતે જોડીને અચાનક ઉકેલ પ્રાપ્ત કરવા, આ સિદ્ધાંત કોણે આપેલો છે? તો કોહલરે આપેલો છે મિત્રો. કોણે આપ્યો છે? કોહલરે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ પદ્ધતિઓ દ્વારા અધ્યયનને વધુ રસપ્રદ અને અસરકારક બનાવાય છે? તો રમત દ્વારા શિક્ષણ, અનુકરણ દ્વારા શિક્ષણ અને જૂથ ચર્ચા જેવી પદ્ધતિઓ દ્વારા મિત્રો, આ જે બધી પદ્ધતિઓ છે ને એના દ્વારા મિત્રો અધ્યયનને વધુ રસપ્રદ અને અસરકારક બનાવાય છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લેવ વાઇગોસ્તકીનો સિદ્ધાંત કયો છે? તો સામાજિક પ્રવૃત્તિ તરીકેનો અધ્યયન જે છે મિત્રો, એ લેવ વાઇગોસ્તકીનો સિદ્ધાંત કહેવાય છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાઇગોસ્તકીના મતે બાળકના સ્વતંત્ર રીતે કાર્ય કરવાના સ્તર અને કોઈકના માર્ગદર્શન હેઠળ કાર્ય કરવાના સંભાવિત સ્તર વચ્ચેના તફાવતને શું કહેવામાં આવે છે? તો મિત્રો આને સમીપસ્થ, યાદ રાખજો મિત્રો, સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર, જેને જેડીપી કહેવાય છે અને જેડીપીનું ફૂલ નેમ મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે, ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ યાદ રાખી લેજો, ZPD. ZPDનું પૂરું નામ શું થાય છે મિત્રો? Zone of proximal development. થોડું મિત્રો બોલવાના અંદર ભૂલ થઈ હતી, બરોબર? એટલે ZPD આવે, બરોબર? તો ZPDનું પૂરું નામ થાય છે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયગોત્સ્કીના સિદ્ધાંત મુજબ એક શિક્ષક વિદ્યાર્થીને સાયકલ શીખવતી વખતે શરૂઆતમાં પાછળથી પકડીને ટેકો આપે છે અને ધીમે ધીમે ટેકો ઓછો કરતો જાય છે. શિક્ષક શું કરી રહ્યા છે? તો સ્કેફોલ્ડિંગ આને કહેવાય. શું કહેવાય છે? સ્કેફોલ્ડિંગ કહેવામાં આવે છે. સ્કેફોલ્ડિંગ પૂરું પાડવું એટલે ટેકો આપવો. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયગોત્સ્કીના સિદ્ધાંતોમાં બૌદ્ધાત્મક વિકાસ માટે સૌ પ્રથમ સૌથી મહત્વપૂર્ણ સાધન કયું છે? તો ભાષા જે છે મિત્રો, એ વાયગોત્સ્કીના સિદ્ધાંતોના બૌદ્ધાત્મક વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ સાધન કયું છે? ભાષા છે. શું છે મિત્રો? ભાષા છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેનો ભાષા વિકાસનો દ્રષ્ટિકોણ કેવો છે? તો વિચાર અને ભાષાનો પાયો છે, બરોબર? વિચાર એ છે ને મિત્રો, એ ભાષાનો પાયો છે મિત્રો. આવો પિયાજેનો ભાષા વિકાસનો દ્રષ્ટિકોણ છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયગોત્સ્કીનો ભાષા વિકાસમાં દ્રષ્ટિકોણ કેવો છે? તો સામાજિક ભાષા બાળકના વિચારોને આકાર આપે છે, બરોબર? સામાજિક ભાષા જે હોય છે ને, એ બાળકના વિચારોને આકાર આપતી હોય છે. એ વાયગોત્સ્કીનો ભાષા વિકાસનો દ્રષ્ટિકોણ છે. 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસનું કયું પાસું તર્ક, વિચાર અને સમસ્યાનું નિરાકરણ સમજાવે છે? તો જ્ઞાનાત્મક પાસું, બરોબર? વિકાસનું કયું પાસું જે હોય છે તર્ક, વિચાર અને સમસ્યાનું નિરાકરણ સમજાવે છે? જ્ઞાનાત્મક પાસું. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ ખાલી જગ્યાથી લઈને ખાલી જગ્યા તરફ આગળ વધે છે. તો સામાન્યથી લઈને વિશિષ્ટ તરફ આગળ વધે છે મિત્રો આ વિકાસ. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રમકડાની ઉંમર કોને કહેવાય છે? તો બાલ્યાવસ્થા જે હોય છે ને મિત્રો, આને રમકડાની ઉંમર કહેવામાં આવે છે. તો જો મિત્રો, આ જે બધા ક્વેશ્ચન તમને કેવા લાગ્યા મિત્રો, એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે આજે 13 તારીખ થઈ ગઈ છે, બરોબર? હવે 6-7 દિવસ જેવો સમય બાકી છે મિત્રો. તો તમારી જે મહેનત મિત્રો, 6-7 દિવસ માટે છેલ્લું તમે રિવિઝન કરવા માંગતા હોય મિત્રો, તો આપણે મિત્રો બે પીડીએફો બનાવેલી છે મિત્રો. આ સ્ક્રીન ઉપર તમને જોવાય છે, પૂરી માહિતી છે, બરોબર? જે તમારે સારી રીતે મિત્રો તૈયારી કરવી હોય મિત્રો, છેલ્લા દિવસોના અંદર સારા માર્ક્સ સ્કોર અપ કરવો હોય મિત્રો, તો આ બંને પીડીએફ મિત્રો 50 રૂપિયાના અંદર માત્ર ખરીદીને તમે તમારી તૈયારીને આગળ વધાવી શકો છો અને સારા એવા માર્ક્સ તમે લાવી શકો છો, બરોબર? તો આ પીડીએફ ખરીદવા માટે મિત્રો આ વોટ્સઅપ નંબર આપેલો છે 9157591599. આના પર હાઈ કરીને પેમેન્ટ કરી દેવાનું મિત્રો 50 રૂપિયા, અને તમને આ પીડીએફ બંને મળી જશે. અને તમારી TET-1ની પરીક્ષાના અંદર મિત્રો છેલ્લા રિવિઝનના અંદર આ પીડીએફ તમને 100% કામ આવશે. એટલે જે લોકોને બાકી હોય મિત્રો, લેવા ઈચ્છતા હોય એ લોકો વહેલા શરતે મિત્રો લઈને પોતાની તૈયારીને આગળ વધારો, બરોબર?
હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકો કઈ રીતે શીખે છે? બાળકો જે છે મિત્રો વાંચીને, સાંભળીને, જોઈને અને ક્રિયા કરીને શીખે છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમસ્યાનો ઉકેલ મેળવવા માટે બાળકમાં કયો ગુણ હોવો જોઈએ? તો સક્રિય વિચાર, સતત પ્રયાસ અને ભાષા વિકાસ, આ ગુણ હોવો જોઈએ. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકની શીખવાની પ્રક્રિયામાં કોનો ફાળો મહત્વનો છે? તો માતા પિતા અને શિક્ષકનો, યાદ રાખજો. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા મનોવૈજ્ઞાનિકે સ્વવાતચીત ઉપર ભાર મૂકેલો છે? તો વાયગોત્સ્કીએ મિત્રો સ્વવાતચીત ઉપર ભાર મૂકેલો છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકે રોજના અંદાજિત કેટલા શબ્દો સાંભળવા જરૂરી છે? તો 700થી લઈને મિત્રો 800 શબ્દો જે છે મિત્રો એ બાળકે રોજિંદા જીવનના અંદર સાંભળવા જોઈએ, બરોબર? 700થી લઈને 800 શબ્દો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૈજ્ઞાનિક અભિગમ કેળવવા કયું લક્ષણ જરૂરી છે? તો વૈજ્ઞાનિક અભિગમ કેળવવા માટે કયું લક્ષણ જરૂરી છે મિત્રો? અવલોકન, પરીક્ષણ અને વિશ્લેષણ. આ લક્ષણ જે છે મિત્રો એ વૈજ્ઞાનિક અભિગમ કેળવવા માટે જરૂરી છે, બરોબર? અવલોકન, પરીક્ષણ અને વિશ્લેષણ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનની વાત સૌપ્રથમ કઈ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં આવેલી છે? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986ના અંદર કરવામાં આવેલી છે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીસીઈનું પૂરું નામ જણાવો. તો કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન મિત્રો, આ સીસીઈનું પૂરું નામ થાય છે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસસીઈનું પૂરું નામ જણાવો. તો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન, આ જે છે મિત્રો એસસીઈનું પૂરું નામ થાય છે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં એસસીઈનું માળખું કોના દ્વારા તૈયાર કરવામાં આવેલું હતું? તો જીસીઈઆરટી ગાંધીનગર આંતરરાષ્ટ્રીય શિક્ષણવિદ ડૉક્ટર રવિન્દ્ર દવેના માર્ગદર્શન હેઠળ મિત્રો આ એસસીનું માળખું મિત્રો ગુજરાતના અંદર તૈયાર કરવામાં આવેલું છે.
8:30 વાગે આવી તો કાલ પેલા 9 વાગે પછી 10 વાળો.
હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસસીના મુખ્ય ક્ષેત્રો કેટલા છે? તો જો મિત્રો પરીક્ષાના અંદર પૂછાશે કે એસસીના મુખ્ય ક્ષેત્રો કયા છે, તો એક છે મિત્રો શૈક્ષણિક મૂલ્યાંકન અને બીજું છે મિત્રો સહશૈક્ષણિક મૂલ્યાંકન. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શૈક્ષણિક મૂલ્યાંકન એટલે શું? તો આમાં વિષય વસ્તુ આધારિત જ્ઞાન અને સમજનું મૂલ્યાંકન થાય છે. તેના બે પ્રકાર પડે છે, એક છે રચનાત્મક મૂલ્યાંકન અને બીજું છે મિત્રો સત્રાંત મૂલ્યાંકન. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સહશૈક્ષણિક મૂલ્યાંકન એટલે શું? તો આમાં બાળકના વ્યક્તિત્વના અન્ય ભાષાઓનું મૂલ્યાંકન થતું હોય છે. તો આવા પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે તમારી પરીક્ષાના અંદર. છેલ્લા રિવિઝનના અંદર મિત્રો આ બધા પ્રશ્નો છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આ વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો અને લાઇક કરી દેજો અને આપણી Teaching Ajay YouTube channel પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન માટેના મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? તો અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સુધારણા માટે પ્રતિપુષ્ટિ મેળવવી. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીસીઈમાં સર્વગ્રાહી શબ્દનો અર્થ શું છે? તો શૈક્ષણિક અને સશૈક્ષણિક બંને ક્ષેત્રોનું મૂલ્યાંકન કરવું, બરોબર, આવો અર્થ થાય છે. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? તો શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન તરીકે ઓળખવામાં આવે છે, એસસીઈ, બરોબર, યાદ રાખી લેજો. હવે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનો એસસીનો મુખ્ય ઉદ્દેશ શું છે મિત્રો? તો ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાનો વિકાસ કરવો, આ એનો મુખ્ય ઉદ્દેશ છે મિત્રો. આ પરીક્ષાના અંદર આવા લેવલના ક્વેશ્ચન રહેશે. હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંકલનાત્મક મૂલ્યાંકનનું પરિણામ મુખ્યત્વે કોના માટે વધુ ઉપયોગી હોય છે? તો શૈક્ષણિક વહીવટીકર્તાઓ અને વાલીઓ માટે મિત્રો વધુ ઉપયોગી હોય છે. હવે 62મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે? તો રસોઈયો સૂપ ચાખે છે. હવે 63મા નંબરનો પ્રશ્ન સમજીએ, કોઈ પદાર્થ, ઘટના કે અવલોકનને કોઈ ચોક્કસ સંખ્યા સાથે સાંકળવું એટલે? તો મિત્રો આને માપન કહેવામાં આવે છે. શું કહેવાય છે આને? માપન. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકન કેવી રીતે ચાલતી પ્રક્રિયા છે? તો મૂલ્યાંકન એ કેવી ચાલતી પ્રક્રિયા છે મિત્રો? સતત ચાલતી પ્રક્રિયા છે. કેવી? સતત ચાલતી. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકનની સંકલ્પના સમજાવવા માટે મૂલ્યાંકનનો ત્રિકોણ કોણે રજૂ કરેલો? તો બેન્જામિન બ્લૂમે મિત્રો, યાદ રાખજો, બેન્જામિન બ્લૂમે.
પણ પેલા તમે તૈયાર કરેલું તો મને કયો.
હવે 66મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેન્જામિન બ્લૂમ ક્યાંના વતની હતા? તો અમેરિકાના વતની હતા મિત્રો આ બેન્જામિન બ્લૂમ. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકનના ત્રણ ક્ષેત્રો કયા છે? એક છે મિત્રો જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક. યાદ રાખજો મિત્રો, આ પરીક્ષાના અંદર હશે ક્વેશ્ચન. ત્યાં મૂલ્યાંકનના ત્રણ ક્ષેત્રો કયા છે? જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક. હવે 68મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી શ્રેષ્ઠ મૂલ્યાંકન કયું કહી શકાય? તો સ્વમૂલ્યાંકન જે હોય ને મિત્રો એ સૌથી શ્રેષ્ઠ મૂલ્યાંકન કહી શકાય છે. હવે 69મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સતત અને વ્યાપક મૂલ્યાંકન કેવું હોય? તો શિક્ષણ કેન્દ્રિત હોય છે મિત્રો આ સતત અને વ્યાપક મૂલ્યાંકન. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું, યાદ રાખજો, કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્યાંકન, મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા કોણે આપી છે? તો એડમ્સે મિત્રો આ વ્યાખ્યા આપી છે. અને યાદ કરી લેજો, પરીક્ષાના અંદર પૂછાય એવી છે કે કોઈ વસ્તુ કે પ્રક્રિયા મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા કોણે આપી છે? તો એડમ્સે આપેલી છે. તો જો મિત્રો, આ છેલ્લા રિવિઝનના અંદર બધા ક્વેશ્ચન છે મિત્રો, ક્વેશ્ચન લેવલ તમને કેવું લાગે મિત્રો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આવા જ લેવલવાળા મિત્રો આપણે આ બે પીડીએફો બનાવેલી છે મિત્રો. યુટ્યુબ ઉપર આપણે મિત્રો TET-1 માટે જેટલા પણ આ વિડીયો બનાવ્યા છે ને બધાની પીડીએફ આપણે તૈયાર કરી છે. અને ક્વેશ્ચનનું લેવલ તો મિત્રો તમે આ વિડીયોના અંદર જોઈ જ લીધું. તો આવા ક્વેશ્ચનનું મિત્રો તમારે રિવિઝન કરવું હોય તો આપણે બે પીડીએફ બનાવી છે, જે માત્ર તમને 50 રૂપિયાના અંદર મળશે. જે લોકો આ પીડીએફ લેવા ઈચ્છતા હોય મિત્રો, હવે 6-7 દિવસ બાકી છે મિત્રો, બરોબર, 300 પેજ જેવી આ પીડીએફ થાય છે. દિવસના 100 પેજ તમે વાંચશો ને મિત્રો તો 2, 3, 4 દિવસના અંદર તમારું રિવિઝન થઈ જશે.
300 પેજ છે અને 2500 ઉપર મિત્રો પ્રશ્નો છે, બરોબર? અને પ્રશ્નોનું લેવલ આ લેવલનું રહેશે. તો આ બંને પીડીએફ લેવા ઈચ્છતા હોય મિત્રો, તો આપણો વોટ્સઅપ નંબર છે 9157591599, બરોબર? આના ઉપર હાઈ મેસેજ કરો અને 50 રૂપિયા પેમેન્ટનો સ્ક્રીનશોટ મૂકી દેજો મિત્રો, તમને તરત જ બે આ પીડીએફ મળી રહેશે, બરોબર? છેલ્લા 7 દિવસ બાકી છે મિત્રો, લડી લેજો, બરોબર? તૈયારી કરી લેજો, તમને 100% મિત્રો તમારી પરીક્ષાના અંદર પાસ થઈ જશો.
હવે મોટો થઈ ગયો, હવે તો એકલો જવા દો, ફ્રીડમ આપો.
હવે 71મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકન સંદર્ભે AFL એટલે શું? તો એસેસમેન્ટ ફોર લર્નિંગ થાય છે, બરોબર? AFLનું પૂરું નામ થાય છે મિત્રો એસેસમેન્ટ ફોર લર્નિંગ. હવે 72મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેન્જામિન બ્લૂમ કઈ યુનિવર્સિટીના પ્રાધ્યાપક હતા? તો બેન્જામિન બ્લૂમ જે છે મિત્રો, એ શિકાગો યુનિવર્સિટીના પ્રાધ્યાપક હતા, બરોબર? શિકાગો યુનિવર્સિટીના. તો જો મિત્રો, 73મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બ્લૂમનું વર્ગીકરણ કઈ સાલમાં આપ્યું હતું? તો બ્લૂમનું વર્ગીકરણ જે છે ને 1956ના અંદર આપવામાં આવેલું હતું, બરોબર? કઈ? 1956ના અંદર. હવે 74મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લૂમના વર્ગીકરણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો બ્લૂમ ટેક્સોનોમીના નામે મિત્રો ઓળખવામાં આવે છે બ્લૂમના વર્ગીકરણને, બરોબર? બીજા કયા નામે? બ્લૂમ ટેક્સોનોમી. હવે 75મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લૂમનું વર્ગીકરણ કોના સાથે સંબંધ ધરાવે છે? તો બ્લૂમનું વર્ગીકરણ જે છે મિત્રો, કોના સાથે સંબંધ ધરાવે છે? શીખવાના હેતુ સાથે, બરોબર? શીખવાના હેતુ સાથે. હવે 76મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરખ અન્વય મૂલ્યાંકનનો, યાદ રાખજો, પરખ અન્વય મૂલ્યાંકનનો મુખ્ય હેતુ કયો છે? તો સર્વગ્રાહી જે છે મિત્રો, એ પરખ અન્વય મૂલ્યાંકનનો મુખ્ય હેતુ કહેવાય છે, બરોબર? સર્વગ્રાહી.
રાજગઢ, દિલ્હી, જવાહરલાલ નહેરુ, ચંદીગઢ, શાંતિવાન.
હવે 78મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે થિયરી ઓપરેશન કે થિયરી ઓફ ઓપરેશન કન્ડિશનિંગ આ શું છે મિત્રો? આ કોને આપેલું છે? તો BF સ્કિનરે મિત્રો આપેલું છે, બરોબર? આ અંગ્રેજી પદ્ધતિશાસ્ત્રનો ક્વેશ્ચન છે. હવે તમને ખબર છે મિત્રો કે આપણે જે છેલ્લું રિવિઝનના અંદર મિત્રો આ બીજું વિડીયો હતું, જેના અંદર 79 પ્રશ્નો સમજવાના હતા. તો 79મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શાળા બાળકના સામાજિક કારણોનું કયું પાસું છે? તો શાળા બાળકના સામાજિક કારણોનું કયું પાસું છે? દ્વિતીય પાસું છે, બરોબર? અને ચારે ચાર જે છે મિત્રો, એ શાળા બાળકના સામાજિક કારણો કયા છે મિત્રો? જો મિત્રો, એક આપ્યું છે કુટુંબ એનું કારણ છે, બીજા નંબરનું છે શાળા આપેલું છે, ત્રીજા નંબરના અંદર આપેલું છે સમવયસ્કો આપ્યું છે અને ચોથા નંબરના અંદર આપ્યું છે મિત્રો સમૂહ માધ્યમો. તો બીજા નંબરનું પાસું જે હતું મિત્રો, શાળા હતું, બરોબર? આવી રીતે ડાયરેક્ટ તમે ક્વેશ્ચન તે સમવયસ્કો બાળકના સામાજિકરણનું કયું પાસું છે? તો ત્રીજા નંબરનું પાસું છે. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાશે. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું મિત્રો, એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. Teaching Ajay કરીને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર મિત્રો આપણે એકાઉન્ટ પેજ બનાવેલું છે મિત્રો, બરોબર? આ બંનેના અંદર મિત્રો આપણે TET-1 માટે જે મહત્વના વિડીયો બનાવ્યા છે એની લિંક પણ એના અંદર મૂકી દેવામાં આવશે, બરોબર?
આના સિવાય મિત્રો, આના અંદર આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવશે, બરોબર? ફોર્મ ક્યારે ભરાશે, રિઝલ્ટ કયું આવ્યું છે મિત્રો, પરીક્ષા કઈ લેવાની છે, બરોબર? તો આ બધી બાબત મિત્રો, એજ્યુકેશનને લગતી બધી બાબતો આ બંને પેજ ઉપર તમને જોવા મળશે. એટલે બંને પેજને મિત્રો તમે બધા ફોલો કરી દેજો, તમને એજ્યુકેશન માટે 100% કામ આવશે. અને હા, આપણે Teaching Ajay YouTube channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.